અહમ થોડો ઓછો રાખો. આજે ભગવાન અને કુદરત તમારી સાથે છે, કાલે ના પણ હોય. આજે તમારા દિવસો છે, કાલે ના પણ હોય. કોઈના દિવસો કાયમ એક સરખા રહેતા નથી. કોઈના દિવસ કાયમ સરખા નથી હોતા, સુખના હોય કે દુઃખના હોય. એટલે આય હંમેશા નાનો રાખો, પણ હંમેશા જીવનમાં આય નાનો રાખો તો મોટી પ્રગતિ થાય, સફળતા મળે અને સુખી થઈએ. તમે આય નાનો રાખશો ને તો એનો મોટો એડવાન્ટેજ હું તમને પ્રેક્ટિકલી કહું, વધારે લોકોને તમારી સાથે જોડાવાનું મન થશે. બહુ જ સિમ્પલ વાક્ય છે, પણ બહુ શાંતિથી વિચારજો. અહમ નહીં રાખો ને એટલે ઘણા લોકોને તમારા પ્રત્યે પ્રેમ જાગશે, તમારી પાસે આવવાનું મન થશે, તમારી સાથે કામ કરવાનું મન થશે, જોડાવાનું મન થશે, યુનિટી સ્ટ્રોંગ થશે. અને અહમ રાખશો તો લોકો તમારાથી દૂર જશે. એટલે વાણી, વર્તન, બધી જગ્યાએ વિવેક જોશે. અને એવું નહીં માનવાનું કે આપણે આ ક્ષેત્રમાં 20 વર્ષથી છીએ, 25 વર્ષથી છીએ, 40 વર્ષથી છીએ, બે પેઢીથી છીએ, ચાર પેઢીથી છીએ, એટલે બધી વાત આપણને જ ખબર હોય, હું જ જાણું અને હું જ્ઞાની છું, એવું નથી. એટલે તમે અહમ ઓછો કરો ને તો વિચારો ઘણી બધી જગ્યાએથી આવશે. આ મર્સિડીઝ એસયુવી બનીને ત્યારે એને રોલ આઉટ કરતા હતા ફેક્ટરીમાંથી. તો રોલ આઉટ કરતી વખતે ખબર પડી કે આ બીમ થોડો નીચે છે. એટલે બીમ તો એની જગ્યા છે, પણ એમ કે ગાડી થોડી ઊંચી છે, તો ગાડી બહાર નહોતી નીકળતી. ચાર, પાંચ, 10 એન્જિનિયર ભેગા થયા અને 15 મિનિટની ચર્ચાના અંતે નક્કી કર્યું કે બીમ તોડવો પડશે, કારણ કે બીજી ઘણી ગાડીઓ કાઢવાની હતી. ગેટ કીપર દૂર ઊભા હતા ને એને આવીને નજીક કીધું કે સર, બીમ તોડાય નહીં. 10 એન્જિનિયરની સામે જોયું, મર્સિડીઝના એન્જિનિયર, બીમ ના તોડે કઈ રીતે ગાડી બહાર કાઢવી? તો કે સાહેબ, ચારે ચાર ટાયરની હવા કાઢી નાખો, ગાડી બહાર નીકળી જાય, બહાર ખાલી હવા ભરવાની, બીમ થોડે તોડાય. 10 એન્જિનિયર આમ જોઈ રહ્યા, ચોખ્ખી દેશી ભાષામાં મોઢું વકાસી. અને પછી બધી ગાડીઓ એ રીતે બહાર કાઢી, બહાર આવીને હવા ભરી દેશું, બીજું શું. આવી રીતે ત્યાં એટલે ઘણી વખત આવા વિચારો સારા માણસો, નાના માણસો પાસેથી આવે છે, એ આપણે આપણો અહમ ઓછો કરીએ તો આપણે સ્વીકારી શકીએ. ફ્લેક્સિબિલિટીનો આઈ કરતે. This is spiritual intelligence. આ આધ્યાત્મિક બુદ્ધિ છે કે ભાઈ, નાના માણસને પણ હું સાંભળું, એની પાસે પણ કંઈક સારો વિચાર હોય, એની પાસે પણ ઇન્ફોર્મેશન હોય.